મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે રાત્રે શહેરના વિવિધ વિસ્તારોમાં નાઇટ વિઝિટ યોજાઈ. કમિશનર શ્રી સ્વપ્નિલ ખરેસની આગેવાનીમાં નિરીક્ષણ યોજાયું, જેમાં સ્વચ્છતા અને લાઇટિંગ જેવી પાણીની સુવિધાઓની પ્રગતિ અને હાલત અંગે સ્થિતિનો તાગ લેવામાં આવ્યો. નાઇટ વિઝિટ દરમિયાન નીચેના વિસ્તારોનો સમાવેશ થાય છે: યદુનંદન ગેટથી સબજેલ તરફના ડામર રોડ અને પંચવટા વિસ્તાર, સનાળા રોડ ખાતે સ્ટ્રીટ લાઇટના રિપેરનું કામ, લાતી વિસ્તારની શેરી નંબર સાત અને અંદર આવતી અન્ય શેરીઓનું મુલાકાત અને વ્યવસ્થાપનની સમીક્ષા, પંચાસર મેઇન રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના રિપેરનું નિરીક્ષણ, સનાળા રોડના સુપરમાર્કેટ વિસ્તારમાં સાફ સફાઈના કામની તટસ્થ તપાસ. વિઝિટ દરમિયાન કમિશનરશ્રીએ તાત્કાલિક કામ પૂર્ણ કરવા અને જાહેર સુવિધાઓમાં સુધારાની સૂચના આપેલ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
છેલ્લા પાંચ કે છ દિવસથી અમારી ટીમ દ્વારા રાત્રે અને દિવસે બંને ટાઈમ યુદ્ધના ધોરણે રોડ રિસર્ફેસિંગ, એટલે જ્યાં ખાડા પડેલા છે એને રિસર્ફેસ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એમાં બે રીતે અમે કામગીરી કરી રહ્યા છે, વેટમિક્સ મારફત અને એસફાલ્ટના હોટમિક્સ મારફત. તો એમાં અત્યારે વેટમિક્સથી અમે અલગ અલગ વિસ્તારોનો સમાવેશ કર્યું છે. એમાં લાયન્સનગર, વીસીપરા એ બધા વિસ્તારોમાં કામગીરી થઈ છે. સાથે સાથે એસફાલ્ટથી પણ છેલ્લા બે કે ત્રણ દિવસમાં સિન્સ વરસાદ જોવા મળ્યો નથી, એના માટે અમે નહેરુ ગેટથી દરબારગઢ અને અત્યારે અમે જે સબજેલથી લઈને કોર્પોરેશન ઓફિસ સુધીનું રોડ છે એનું કામ કરીએ છીએ. રાત્રે પણ જ્યારે કામગીરી થતી હોય છે તો અમારી ટીમમાંથી તમામ લોકો હાજર રહેતા હોય છે. છેલ્લા ચાર પાંચ દિવસથી હું અને મારી ટીમ જનરલી કામની ક્વોલિટી બાબતે રાત્રે વિઝિટ કરતા હોય છે અને લોકોને પણ એમનો પ્રતિસાદ અમે પૂછતા હોઈએ છીએ કે કામની ક્વોલિટીથી લઈને જે કામ થાય છે એનાથી એમની પ્રોબ્લેમ્સનું નિરાકરણ આવશે કે નહીં. તો તમામ લોકોને મારી વિનંતી પણ છે આપના મારફત કે જે પણ આપની રજૂઆતો હોય, આપ અમારા સમક્ષ જો રજૂ કરશો તો એનું યોગ્ય નિકાલ કરવા માટે અમારી ટીમ સંપૂર્ણપણે કાર્યરત છે.